તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે. અને મિત્રો આજે આપણી સાથે છે ગણપતસિંહ સુણસરથી આપણા મિત્ર, અને આપણે બંને આવ્યા છીએ અત્યારે પદ્મનાભ ભગવાનનું મંદિર છે ત્યાં. તો જો મિત્રો આ છે પદ્મનાભ ભગવાનનું મંદિર અને પાટણમાં અહીંયા મેળો લાગેલો છે અને આપણે ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. અને અહીંયા ઘણી એવી પરંપરાઓ છે જે લોકોને જાણી નહીં હોય અને ઘણા લોકોને ખબર નહીં હોય, તે આપણે વિડીયોમાં જણાવવાની કોશિશ કરીશું અહીંના લોકલ લોકો હોય તેમને પૂછીને. અને આપણે પાટણથી દૂર રહીએ છીએ, બાર કિલોમીટર ગામ છે ત્યાં, બાર તેર કિલોમીટર છે. અને જો મિત્રો કેટલી ભીડ છે દર્શન કરવા માટે પદ્મનાભના. તો મિત્રો તમને પણ દર્શન કરાવું. મિત્રો જો કેટલા બધા હાર ચડાવેલા છે ભગવાનને અને કેટલા બધા લોકો દર્શન કરવા આવી રહ્યા છે. અને આ બાજુ જ્યોત છે. તો મિત્રો તમને કરાવું જ્યોતના દર્શન અહીંયાના. તો મિત્રો તમને જ્યોતના દર્શન કરાવી દીધા અને જો બધા લોકો દર્શન કરી રહ્યા છે અને આપણો મિત્ર પેલી બાજુ ઊભા છે ગણપતસિંહ, ત્યાં જઈએ અને બહારથી તમને મેળો પણ બતાવીએ અને અહીંયાની પરંપરા, અહીંયાના કોઈ લોકલ લોકો હોય તેમને પૂછીને તમને જણાવું.
કેવું છે તને?
દર્શન કરી લે પછી બહાર નીકળવા.
તો મિત્રો પદ્મનાભ ભગવાનના દર્શન તમને કરાવી દીધા. કમેન્ટમાં લખી દો જય પદ્મનાભ. અને હવે આપણે મેળા તરફ જઈશું. જો અમે બેઠા છીએ અત્યારે અને કેટલી બધી ભીડ છે, ઘણા બધા દર્શન કરવા આવી રહ્યા છે. અને રાત્રે આનાથી પણ વધારે ભીડ હોય છે, કેમ કે ગામની પબ્લિક અને આજુબાજુના એરિયાવાળા જે નોકરી ધંધા કરતા હોય તે રાત્રે આવે છે દર્શન કરવા માટે. તો મિત્રો પદ્મનાભ ભગવાનનું મંદિર છે, તેની બહાર જ જો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ અને શ્રી કૃષ્ણ, દ્રૌપદી અને કુંતમાનું અહીંયા બનાવેલું છે માટીથી. પાંડવ મંદિરનું સંકુલ જુઓ તમે. અને આ બાજુ પણ બનાવેલું છે. અને આ બાજુ રાધાકૃષ્ણનું મંદિર છે સામે. અને આ બાજુ મેળાનો જે ભાગ છે એ છે. તો આપણે આગળ જઈએ, ચાલો તમને આગળથી બીજા મંદિર બતાવીએ. અહીંયા શ્રી રામ ભગવાનનું મંદિર છે. જો આ શ્રી રામ ભગવાનનું મંદિર.
પદ્મનાભ ભગવાન પ્રજાપતિ સમાજમાં સ્વામી પરિવારમાં એમનો જન્મ થયો અને પછી એમના ચમત્કારથી બાદશાહનું રાજ હતું, એટલે બાદશાહે એમને ખુશ થઈ ગયા, એમનું દર્દ મટાડી દીધું. એમને પીઠ ઉપર પાઠા હતા અને આજે પવિત્ર રજ એની ચોપડી અને બાદશાહને સાત દિવસમાં આ બધો એનો રોગ મટાડ્યો. પછી આ જગ્યા એમને ભેટ આપી અને અહીંયા પદ્મનાભ ભગવાને તમામ દેવી દેવતાઓને અહીંયા સ્થાપના કરી, એટલે માટી સ્વરૂપે અહીંયા ભગવાનની પૂજા થાય છે. બોલો પદ્મનાભ ભગવાન કી જય.
તો મિત્રો અહીંયા પદ્મનાભ ભગવાનનું મંદિર છે, તેથી આગળની બાજુ અત્યારે પાણી છાંટવાનું ચાલુ છે. ચલો ધૂળ ના ઉડે એના માટે. આ રસ્તામાં બધી પબ્લિક હેડતી હોય, જે માતાજીના દર્શન મંદિરોના પદ્મનાભ ભગવાનના કરવા આવે હોય એની ધૂળ ના ઉડે એના માટે. અને મિત્રો અહીંયા એટલા બધા મંદિરો છે કે તમને બધા ભગવાનના અને માતાજીના મંદિરો અહીંયા જોવા મળી રહેશે. તો તમને હવે કરાવવાનો છું પદ્મનાભ ભગવાનની જે ગાદી છે તેના દર્શન. તો ચાલો પછી. તો મિત્રો આ છે પદ્મનાભ ભગવાનની ગાદી, જો. અને એની સામે છે નકળંગ ભગવાનનું મંદિર. જો તો મિત્રો અત્યારે અમે દર્શન કરતા કરતા ચામુંડમાના મંદિરે આવે છીએ, પદ્મનાભ ભગવાનના દર્શન કરીને. જો આ છે ચામુંડ માતાજીનું મંદિર. તો જય ચામુંડમાં લખી દો. તો પકડો તો આપણે દર્શન કરી દઈએ. ઓકે, તો મિત્રો ચામુંડમાના દર્શન કરી દીધા, હવે જઈએ આગળની બાજુ. મિત્રો જો અહીંયા કુંવરબાઈ અને નારદજીનું મંદિર અને આ બાજુ પણ મંદિરો છે.
તો મિત્રો અહીંયા મોટા ભાગે બધા માટીના મંદિરો છે અને ત્યાંથી આપણે આવે છીએ આ બાજુ. જો અહીંયા પણ એક મંદિર છે. હવે અહીંયાથી જઈએ નીચે સીધા. તો જો મિત્રો અહીંયા એક મંદિર છે અંબેમાનું. જો તો મિત્રો અહીંયા અંબેમાનું મંદિર છે, જુઓ તમે. તો ચાલો હવે અંબેમાના દર્શન કરીને જઈએ આગળ. તો મિત્રો હવે આવ્યા છીએ અમે હરદેવજી ભગવાનનું મંદિર છે ત્યાં. જો આ રહ્યું મંદિર અને આ હરદેવજી ભગવાનનું મંદિર જો કેટલું મસ્ત બનાવેલું છે. તો મિત્રો અત્યારે અમે મેળામાં આવ્યા છીએ. જો આ બધો નાના બાળકો માટે રમવાનું છે. આ નાનું ઓળખું, આમાં આપણા મિત્ર ગણપતસિંહ બેહવાના છીએ જો. અને આ બાજુ પાણીનું છે. તો બે ગયા છે જો તમે જવા દો. અને આ બાજુ જો પાણીનું અંદર હોળિયું ચલાવવાનું છે નાના બાળકો માટે. અને આ બાજુ ચડગોળ ને બધું છે. બેવો તમારામાં? હા બેજો. તો મિત્રો સામે ચટગોળ ને ઓળખું ને બધું છે. જો ચટગોળ ચાલુ છે પેલી બાજુની અને આ ઓળખું. તો મિત્રો આવો મેળો છે.